હસ્તિનાપુરની સભામાં શ્રી કૃષ્ણ જ્યારે શાંતિના દૂત બનીને ગયા ત્યારે એમણે દુર્યોધનને કહ્યું હતું, અને જેને દિનકરે જેનું વર્ણન કર્યું છે, એમણે કહ્યું હતું કે દે દો કેવલ 5 ગ્રામ, રખો અપની ધરતી તમામ. દુર્યોધન વહ ભી દે ન સકા, આશીષ સમાજ કી લે ન સકા, ઉલ્ટા હરી કો બાંધને ચલા, જો થા અસાધ્ય સાધને ચલા, જબ નાશ મનુજ પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. ભારત પહેલા પ્રધાનમંત્રીથી લઈને વર્તમાન પ્રધાનમંત્રી સુધી વારંવાર એક જ મુદ્દા પર કહી ચૂક્યું છે કે આ બુદ્ધનો દેશ છે, અમે દુનિયાને યુદ્ધ નથી આપ્યા. પણ યુદ્ધ જ્યારે દરવાજા પર ટકોરા મારે છે, તમે ગમે તેટલો શાંતિનો પ્રયત્ન કે મૈત્રીપૂર્ણ વ્યવહાર કરવાનો પ્રયત્ન કરો છો, કોઈ જ્યારે પોતાની હરકત છોડતું નથી ત્યારે ભારત પાસે આકરા પગલાં સિવાય બીજો કોઈ રસ્તો બચતો નથી. ભારત દ્વારા અને પાકિસ્તાન દ્વારા લેવાયેલા પગલાંમાં શું પરિસ્થિતિ સામે આવી છે, શરૂઆતમાં કરીશું એની વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. અતિશય દુર્ભાગ્યપૂર્ણ અને આ માનવજાત માટે આનાથી કરુણાસભર કોઈ જ ઘટના ન હોઈ શકે જ્યારે બે દેશો વચ્ચે યુદ્ધની ચર્ચા થાય. કોઈ પણ દેશ ભલે એને એવું લાગતું હોય કે હું યુદ્ધ શરૂ કરીને 1-1.5 દિવસમાં ખતમ કરી દઈશ, યુદ્ધો એ રીતે પૂરા નથી થતા, કેમ કે એની અંદર વિશ્વની અનેક શક્તિઓ અને તાકાતો હોય છે જેનો પોતાનો રસ હોય છે, જે ઈચ્છે છે કે એક સુંદર મજાની ગ્રો થયેલી ઇકોનોમી યુદ્ધ કરવા માટે ઉતરી આવે અને પછી એ યુદ્ધ કરીને બાકીનું બધું એ દેશનું બરબાદ કરી દે, એ દેશને 5-10 વર્ષ પાછળ ધકેલી દે, એ દેશની ઉર્જા, એ દેશનો ખર્ચો, એ બાકીનું બધું યુદ્ધ પર કેન્દ્રિત થઈ જાય ને અમે એમાં ફાવી જઈએ. આ સ્પર્ધામાં નક્કી કોણ કરશે કે યુદ્ધ કરવું કે નહીં, ક્યારે કરવું, કેવી રીતે કરવું, કયા વિમાનથી કરવું, કઈ સેનાનો ઉપયોગ કરીને કરવું? તો બહુ જ સરળ જવાબ છે. સૌથી ત્રણેય સેનાના મુખ્ય કમાન્ડર રાષ્ટ્રપતિ હોય છે, સેના અધ્યક્ષો છે, કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી છે, પ્રાઇમ મિનિસ્ટર છે, મંત્રીઓ છે, વિપક્ષના નેતાઓ છે, પોલિટિકલ સત્તા છે એ કહેવાની છે આર્મીને કે આ પ્રકારે આપણે યુદ્ધ કરવું છે, ને પછી એ લોકો સલાહો અંદરો અંદર આપીને નક્કી કરીને પછી દેશે યુદ્ધ બાજુ જવું કે નહીં, પીઓકે લઈશું કે પછી નેવીથી યુદ્ધ કરીશું કે પાકિસ્તાનને ખાલી ડરાવીશું કે ખાલી સર્જિકલ સ્ટ્રાઇક કરીશું કે એર સ્ટ્રાઇક કરીશું, એ ખૂબ નિષ્ણાંત માણસો બેઠા છે. અને એટલે જ ભારતના પ્રત્યેક નાગરિકે એ યાદ કરવાની જરૂર છે કે સરકારને અત્યારે સલાહની નહીં, સાથની જરૂર છે. સરકારને એટલા માટે સાથની જરૂર છે કેમ કે વિપક્ષના મોટા નેતાઓ પણ જો એ સાથ આપી રહ્યા હોય તો નીચે રહેલા માણસો, જેના થકી આ દેશ છે, જેના માટે આ દેશ છે અને જેના માટે આ બધું થઈ રહ્યું છે, એણે એ સમજવું પડશે કે આપણી પાસે સમય જ નથી સરકાર પર અવિશ્વાસ બતાવવાનો. ખૂબ બધા પ્રશ્નો આવી રહ્યા છે કે ભાઈ આપણા દેશમાં કરપ્શનથી આટલા માણસો મરે છે, રોડ અકસ્માતથી આપણા ત્યાં એટલા બધા માણસો મરે છે જેની કોઈ તુલના જ થઈ શકે એમ નથી, આપણે ત્યાં ક્રાઇમની એટલી બધી ઘટનાઓ છે, પૈસા માટે માણસોને એટલા બધા મારી રહ્યા છે, જાતિના કારણે મારી રહ્યા છે, ખૂબ હુમલાઓ થઈ રહ્યા છે અને ખૂબ બધું થઈ રહ્યું છે દેશમાં. જેટલા પણ પ્રશ્નો સામે આવી રહ્યા છે એને તમે નકારી શકો એમ નથી.
એ હકીકત છે, દુર્ભાગ્યપૂર્ણ હકીકત છે અને આપણું કામ છે એની સામે લડવાનું. પણ જ્યારે હુમલો બહારથી થાય છે ત્યારે આ સમય આપણી એ સમસ્યાઓને હાઇલાઇટ કરવાનો કે ગાવાનો નથી. આ સમય છે એ ભરોસો બતાવવાનો કે અમારી સરકાર સામેની અમારી સમસ્યાઓ સામે અમે લડી લઈશું, અમે સક્ષમ છીએ લડવા માટે અને ભારત દેશ સક્ષમ રહ્યો છે. કોઈ પણ પ્રધાનમંત્રી યુદ્ધ જીતીને આવે છે એટલે એને દુનિયાની પ્રજા સ્વીકારે જ છે એવું નથી હોતું. યુદ્ધ જીતીને આવેલા અદ્ભુત રાષ્ટ્રના નેતાઓને પણ લોકોએ ઘરે બેસાડ્યા હોય એવા બહુ જ બધા ઉદાહરણ છે. ચર્ચિલ યુદ્ધ જીતીને આવ્યા એટલે એમની સામે કશું જ ન થયું કે બ્રિટનની પ્રજાએ એમને માથા પર બેસાડ્યા અને પછી પાર્લામેન્ટમાં એ સતત રાખ્યા હોય એવું નથી થયું. ઇન્દિરા ગાંધી કે રાજીવ ગાંધી જેવા રાજનેતાઓ કે એની પહેલા યુદ્ધ લડેલા કે જીતેલા નેતાઓની સાથે પણ એ કોઈ પરમનન્ટ નથી રહી શક્યા. એટલે દરેકનો એક સમયગાળો છે, એ સમયગાળામાં એમના કામો લખાયેલા છે અને એ કામોમાં એમના માટે રાષ્ટ્ર સર્વોપરી હોય એ સૌથી મહત્વનું છે. નેતાઓ માટે દેશ સર્વોપરી માત્ર ત્યારે જ હોઈ શકે જ્યારે જનતા માટે દેશ સર્વોપરી હોય. અને એટલે જ અત્યારે જે પ્રશ્ન છે એ જનતા અને જનતાની વચ્ચે ચર્ચાતા મુદ્દાઓ પર છે. એક પછી એક આજની ઘટનાઓ વિશે સૌથી પહેલા વાત કરવી છે. ભારતમાં મોટાભાગની મસ્જિદોમાં દરેક મુસ્લિમ નેતાઓ દ્વારા, મોટાભાગના મુસ્લિમ નેતાઓ દ્વારા, મોટાભાગના એક્ટર્સ દ્વારા, એમાં હિના ખાન કે સલીમ મર્ચન્ટ જેવા લોકોએ તો ત્યાં સુધી કહ્યું કે હું મુસલમાન છું અને મને એના પર અત્યારે એ વાત પર શરમ આવી રહી છે કારણ કે આ થયું છે. અને પછી એમણે માફી માંગી, એમણે કહ્યું કે તમે અમને છૂટા ન પાડો, વિખૂટા ન પાડો. અસદુદ્દીન ઓવૈસી વારંવાર કહી રહ્યા છે કે હિન્દુ છે એટલે એમને મારવામાં આવ્યા છે અને એટલે જ આ આપણા દેશ પર કરવામાં આવેલો હુમલો છે એ અક્ષમ્ય અપરાધ છે ને એને કોઈ દિવસ ન સ્વીકારવો જોઈએ. જમ્મુ કાશ્મીરની વિધાનસભા એ વાત પર ઠરાવ પસાર કરે છે સર્વસહમતિ સાથે કે આ હીન કૃત્ય છે અને આ અમારી કાશ્મીરિયત પર થયેલો હુમલો છે, કેમ કે કાશ્મીર પોતાના મહેમાનોને નથી મારતું. એક સમય હતો કે ત્રણ શબ્દો સૌથી વધારે ચર્ચામાં હતા, કાશ્મીરિયત, જમહૂરિયત અને ઇન્સાનિયત. આ વાક્યો અથવા આ વાત અટલ બિહારી વાજપેયી પણ આના પર વારંવાર ઘણું બધું કહી ચૂક્યા છે. એ શબ્દો ભૂલાતા જાય ત્યારે આ પરિસ્થિતિ પેદા થતી હોય છે. કાશ્મીરના લોકો પણ આ કરી રહ્યા છે. મસ્જિદમાં નમાઝ પઢવા માટે ગયેલા, શુક્રવારનો દિવસ હતો અને જ્યાં જ્યાં નમાઝની તસવીરો સામે આવી, દરગાહ કે મસ્જિદમાંથી જે જે લોકોએ પ્રતિક્રિયાઓ આપી એમણે પણ આ ઘટનાને વખોડતા કહ્યું છે કે અમે ભારતની સાથે છીએ. જો આખો દેશ એક બાજુ એ તસવીર બતાવી રહ્યો છે કે ભારત અને ભારતની એકતા બહુ જ મહત્વની છે અને એ દેશને બતાવી રહ્યો છે જે દેશ ઈચ્છે છે કે ભારતના ટુકડા થાય, જે દેશ ઈચ્છે છે કે ભારતની 22 કરોડ આબાદીની સામે બાકીની આબાદી આવે અને પછી અંદરો અંદર એ લોકો એટલું બધું ઝઘડે કે એ ભૂલી જ જાય કે એમની અસલી લડાઈ કોની સામે છે. આ ઇસ્લામિક એક્સ્ટ્રીમિઝમનું ઉદાહરણ છે, ઇસ્લામિક આતંકવાદનું ઉદાહરણ છે અને એણે હિન્દુ જોઈને હિન્દુ પૂછીને માર્યું છે. પણ બાજુમાં રહેલો એ મુસલમાન પણ એ જ ઇસ્લામિક એક્સ્ટ્રીમિઝમનો શિકાર છે કે ભોગ છે કે પછી એનાથી પીડાયેલો છે, એવું કન્ક્લુઝન પર પહોંચવાની એટલા માટે કોઈ એટલે ન પહોંચી શકે કેમ કે એ કામ સરકાર પર કે સંસ્થાઓ પર છોડવું પડશે.
કોણ આતંકવાદી છે અને કોણ આતંકવાદી નથી, કોણ ભારતને દેશ માને છે અને કોણ નથી માનતું, એ જ્યારે હું માત્ર પૂર્વાગ્રહોના આધારે નક્કી કરવા માંડીશ ત્યારે દેશ બહુ સારી સ્થિતિમાં નહીં હોય. દુનિયા ઈચ્છે છે કે ભારત સિવિલ વોરમાં ધકેલાય, દુનિયા ઈચ્છે છે કે ભારત બાકીના બધા યુદ્ધોમાં ધકેલાય. આપણે નક્કી કરવાનું છે કે આપણે શું ઈચ્છી રહ્યા છીએ. પ્રતિક્રિયાઓ આવી છે. રાહુલ ગાંધી વિપક્ષના નેતા એ પણ પહોંચ્યા હતા જમ્મુ કાશ્મીર, શ્રીનગરમાં પીડિતોની મુલાકાતે પહોંચ્યા. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી સાથે પણ એમણે વાત કરી. એમણે પણ કહ્યું કે સરકાર જે કરે એની સાથે અમે એના સમર્થનમાં છીએ. હિના ખાને પોસ્ટ મૂકી છે, સલીમ મર્ચન્ટે વિડીયો પોતાનો રિલીઝ કર્યો છે અને એ સિવાયની જેટલી પ્રતિક્રિયાઓ આજના દિવસમાં સામે આવી એના પર કરીએ નજર.
मुझे शर्म आ रही है एज अ मुस्लिम कि मुझे ये दिन देखना पड़ रहा है कि मेरे निर्दोष हिंदू भाई बहनों को इतनी बेरहमी से मार दिया गया, सिर्फ इसलिए कि वो हिंदू है। कब खत्म होगा ये सब? कश्मीर के रहने वाले जो पिछले 2-3 साल से ठीक ठाक जी रहे थे, उनकी जिंदगी में फिर से वो ही प्रॉब्लम्स। समझ नहीं आ रहा कैसे मैं अपना गम और गुस्सा बयां करूं।
पूरे के पूरे भारत का एक एक बच्चा इन कश्मीर में जो आतंकवादियों ने, बेहरामियों ने, कमीनों ने जो जुल्म सितम के पहाड़ ढाए हैं, हम सारे भारत के एक एक बच्चा विरोध करते हैं, मजम्मत करते हैं। इन कमीनों को जल्द से जल्द गवर्नमेंट से गुजारिश करेंगे, बिलखुसूस जो इस वक्त हुकूमत है उससे गुजारिश करेंगे कि तुम सब मिल करके उन आतंकवादियों का जड़ से सफाया करो। हम आपके साथ हैं। हमें आप जहां हमारा आपका एक पसीना निकलेगा, हम भारत का मुसलमान वहां एक एक कतरा खून नहीं बल्कि पूरे जिस्म की कुर्बानी देने के लिए तैयार हैं। हिंदुस्तान जिंदाबाद।
ગૃહમંત્રી અમિત શાહે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને ફોન કરીને કહ્યું છે કે જેટલા પણ પાકિસ્તાની નાગરિકો છે જેના વિઝા રદ કરવાની ભારત પહેલેથી જાહેરાત કરી ચૂક્યું છે, એમને શોધી શોધીને તમે બહાર મોકલો. ગુજરાતમાંથી ભરૂચમાંથી એક કિસ્સો સામે આવ્યો. એક પરિવાર આવ્યો, એક બેન આવ્યા હતા પાકિસ્તાનથી અહીંયા, એમના વિઝા લાંબો સમય ચાલવાના હતા પણ એમને મોકલી દેવામાં આવ્યા છે. વાઘા અટારી બોર્ડર પર એ ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે, કેમ કે અનેક એવા પરિવારો છે કે જેમના લગ્ન અનેક સ્ત્રીઓના પાકિસ્તાનમાં થયા છે, એમના પતિ એમના બાળકો પાકિસ્તાનમાં છે, પણ હજી સુધી એ પાકિસ્તાનના નાગરિક નથી બન્યા અને એટલે જ આ સંઘર્ષની પરિસ્થિતિ છે અને એટલે જ વાઘા અટારી બોર્ડર પર એ દ્રશ્યો સામે આવે છે. આપણો દેશ કેટલો સંવેદનશીલ કે અસંવેદનશીલ એ બધી ઘટનાઓમાં ન પડતા વાઘા અટારી બોર્ડર પર છેક સુધી જશ્ન અને બાકીનો બધો માહોલ ચાલુ હતો, પણ આખરે એ બીટિંગ the retreat બંધ કરવાની આપણે જાહેરાત કરી છે. એ દેશની સાથે અદ્ભુત સંબંધો અથવા એ ઉષ્માપૂર્ણ સંબંધોનો દેખાડો કેવી રીતે હોઈ શકે, જે દેશ વારંવાર એવું કહી ચૂક્યો હોય કે આપણે 1000 ઘા મારીશું અમે ભારતના શરીર પર ને એક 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 ઘામાંથી લોહી નીકળતું હશે? એ પાકિસ્તાનના નેતાઓની અને આર્મી ચીફની કલ્પના રહી છે. પાકિસ્તાનના આર્મી ચીફ 18 એપ્રિલે બોલે છે અને એના પછી અસીમ મુનીરના બોલવા પછી આ હુમલો થાય છે, એ બતાવે છે કે પાકિસ્તાન શું કરવા માંગે છે. પ્રશ્ન એ થાય કે આટલું બધું ખબર હોવા છતાં, પાકિસ્તાનને ખબર છે કે ભારત ખાસું શક્તિશાળી છે અને છતાંય પાકિસ્તાનના આર્મી ચીફ આવું શું કામ ઈચ્છી રહ્યા છે? બહુ સરળ જવાબ છે કે પાકિસ્તાન પોતાના ઇતિહાસના સૌથી ખરાબ સમયોમાંથી એકમાંથી અત્યારે પસાર થઈ રહ્યો છે. પાકિસ્તાનની સરકાર જે રીતે ટ્રોલ થઈ રહી છે twitter પર, એક અકાઉન્ટે લખ્યું કે તમે અમારું પાણી બંધ કરીને અમને કોઈ નુકસાન નહીં કરી શકો, કેમ કે ઓલરેડી અમારે ત્યાં પાણી નથી આવતું. તમે અમને એટલે મારીને કોઈ નુકસાન નહીં કરી શકો કેમ કે અમારી સરકાર અમને રોજ મારી રહી છે. તમે અમારું લાહોર લઈ લેશો તો અડધા કલાકમાં પાછું આપી દેશો, એટલી ખરાબ હાલતમાં છીએ અમે. આવું પાકિસ્તાનના નાગરિકો twitter પર લખી રહ્યા છે. એ મજાક કરતા કરતા એવું પણ લખી રહ્યા છે કે આપણે આ યુદ્ધ છે એ દુબઈમાં રમીશું, કેમ કે ભારત તો પાકિસ્તાન આવવા કોઈ દિવસ તૈયાર પણ નથી. આ સ્થિતિમાં પાકિસ્તાનના નાગરિકો પોતાની સરકાર પર જ ભરોસો નથી કરતા. ભારત ખૂબ બહેતર પરિસ્થિતિમાં છે કે બહુ જ ઓછા સમયે જે જોવા મળે છે એવી ઘટનાઓ છે કે મોટા ભાગના લોકો એક છે અને એ સરકાર પર ભરોસો દર્શાવી રહ્યા છે. એમને ખબર છે કે સરકાર જે કરશે એ આ દેશના સારા માટે કરશે. આ સમય છે ભરોસો કરવાનો ને એટલા જ માટે તસવીરો સામે આવી રહી છે. પણ પાકિસ્તાનના આર્મી ચીફ કે પછી નેતાઓને એવું લાગે છે કે યુદ્ધનો માહોલ પેદા થાય ને બહારનો દુશ્મન આવે ને પછી આપણી બધી સમસ્યાઓને ભૂલીને આપણે એક થઈ જઈએ, એ પાકિસ્તાનમાં પણ થશે. પાકિસ્તાનમાં ખૂબ બધા લોકો એને આક્રમકતાથી લઈ રહ્યા હોવા છતાં, ત્યાં ખૂબ કટ્ટરતા હોવા છતાં, ભૂખ્યું પેટ એ બધી હકીકતને યાદ અપાવી દે છે કે પાકિસ્તાને બહુ જ યુદ્ધો કર્યા, કશું જ કોઈ યુદ્ધ જીતી નથી શક્યા, એ અવસ્થામાં નથી કે યુદ્ધ કરી શકે, અને તોય એણે યુદ્ધ શું કામ કરવા છે? કટ્ટરતાને તો એક સમય પછી તો દુનિયા નકારતી હોય છે. પાકિસ્તાને સંપૂર્ણ નકાર્યું નથી, પણ જોકે પાકિસ્તાનના ડિફેન્સ મિનિસ્ટર એક ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા સ્કાય ન્યૂઝમાં, ઇન્ટરનેશનલ ટીવી ચેનલમાં બેસીને એવું કહી રહ્યા છે, એમને પ્રશ્ન પૂછાયો કે પાકિસ્તાન ઉછેર કરતું આવ્યું છે આતંકવાદીઓનું, પાકિસ્તાને પનાહ આપી છે, સંરક્ષણ આપ્યું છે, તો એના જવાબમાં એ કહે છે કે 30 વર્ષથી આ ગંદુ કામ અમે અમેરિકા અને પશ્ચિમના દેશો અને બ્રિટનના કહેવાથી કરી રહ્યા હતા. 30 વર્ષથી અમે આ ગંદુ કામ કરી રહ્યા છીએ આતંકવાદીઓને પનાહ આપવાનું અમેરિકાના કહેવાથી. આ વાત એ ઇન્ટરનેશનલ ટીવી ચેનલ પર બોલી રહ્યા છે, એને કન્ફેશનની જેમ શું કામ ન લેવું જોઈએ? એ એમનો સ્વીકાર છે કે એ જ કરી રહ્યા છે આ બધું. પણ જે લોકો અમેરિકાના કહેવા પર આ કરી શકે એ અમેરિકામાં સરકાર બદલાઈ છે અને હવે એ ખુલીને, કેમ કે ન્યુયોર્ક ટાઈમ્સે પોતાની હેડલાઇનમાં એવું લખ્યું કે ઉગ્રવાદીઓ, મિલિટન્ટ અને ગનમેન શબ્દ વાપર્યો કે ઉગ્રવાદીઓએ હુમલો કર્યો, ત્યાંના ટુરિસ્ટને માર્યા, તો તરત જ ત્યાંથી હાઉસ ફોરેન અફેરની જે કમિટી છે એમણે twitter પર ટેગ કર્યું ન્યુયોર્ક ટાઈમ્સને અને પછી કહ્યું કે તમારી હેડલાઇનમાં ભૂલ છે, એ ઉગ્રવાદીઓ નહોતા, એ આતંકવાદીઓ હતા.
બહારનો દેશ ધર્મના નામ પર આવીને જ્યારે આતંક ફેલાવે છે એ માણસો, ત્યારે એમને આતંકવાદી કહેવાય છે. અને એટલે જ હજી પણ પશ્ચિમનું ખાસું બધું મીડિયા છે કે જે આતંકવાદીઓને આતંકવાદી કહેવામાં, ઇસ્લામિક રેડિકલ ટેરરિસ્ટને એ કહેવામાં શું કામ ખચકાઈ રહ્યું છે એ ખબર નથી. દુનિયાનો મોટા ભાગના દેશો જેટલા પણ છે એમાંથી કોઈ બાકી નથી એનો શિકાર બનવામાં. કોઈ મોટી વ્યવસ્થા નથી કે જેણે આ કટ્ટરતાનો એનો શિકાર ન બનવું પડ્યું હોય. અને છતાંય જ્યાં સુધી એ સ્વીકારશે નહીં ત્યાં સુધી સમાધાન બાજુ જઈ નથી શકવાના. એ સ્વીકારવું બધાએ પડશે, જે એ ધર્મમાં માને છે એણે પણ ને જે એ ધર્મમાં નથી માનતા એણે પણ, જે અત્યારે શિકાર છે કે શિકાર છે એણે પણ ને જે સમૃદ્ધ છે એણે પણ. બધા જ લોકો જ્યાં સુધી એ હકીકતને સ્વીકારીને એને ડામવા માટે પ્રયત્ન નહીં કરે ત્યાં સુધી આનો જવાબ નહીં મળી શકે. સર્જિકલ સ્ટ્રાઇક કે એર સ્ટ્રાઇકથી પાકિસ્તાનને કેટલો ફરક પડી શકે? મોટા ભાગે એનો જવાબ ના છે. ઉરી પહેલાં અને પછી આપણે સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક બધું કર્યું. એ આપણા 25 માણસોને મારીને જાય, આપણે ત્યાં જઈને 250ને મારી દઈએ ને એવું કહીએ કે આપણે જૈશના 300 આતંકીઓને મારી દીધા. કાશ્મીરમાં કે પછી પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં એક પણ વ્યક્તિ જન્મતાની સાથે, મોટો થયા પછી, સમજણ વગર કે સમજણ સાથે પોતાના હાથમાં જ્યારે હથિયાર ઉપાડે છે ત્યારે એનું મૃત્યુ ભારતીય સૈનિકની એક ગોળીના નામે લખાઈ ગયું હોય છે. એ આતંકવાદી બને છે ત્યારથી એનું મૃત્યુ નિશ્ચિત હોય છે, પણ ભારતીય પ્રવાસીઓનું મૃત્યુ નિશ્ચિત નથી હોતું આતંકવાદીઓની ગોળીઓના હાથે. અને એટલા જ માટે આપણા 16 મર્યા એટલે આપણે 160 આતંકવાદીઓને મારી દઈશું એનાથી પાકિસ્તાનને કોઈ ફરક નહીં પડે. ત્યાં બાળકનો જન્મ એ ઉદ્દેશ્ય સાથે થાય છે કે એક એક્સ્ટ્રા બાળક પેદા કરીને આપણે એને મિલિટન્ટ બનાવવાનો છે, એક બાળકને આપણે જિહાદ માટે આપવાનો છે. એમને એવું લાગે છે કે એ અલ્લાહના કામ માટે બાળકને આપી રહ્યા છે અને એ મૃત્યુ પામે છે તો એમને એવું લાગે છે કે એ શહીદ થયા છે, એ જન્નતમાં જવાના છે ને એમને કશુંક મળવાનું છે. કાશ્મીરને આ દુનિયા પરનું આપણે સ્વર્ગ માનીએ છીએ. અમીર ખુસરોએ જ એના માટે કહ્યું હતું કે હમી અસ્તો, હમી અસ્તો, હમી અસ્તો, કે દુનિયામાં ક્યાંય પણ જો સ્વર્ગ છે તો અહીંયા જ છે, અહીંયા જ છે, અહીંયા જ છે. એ કાશ્મીર એ સ્વર્ગને બરબાદ કરવાવાળા, એને નર્ક બનાવવાવાળા, પહેલગામની સુંદર મજાની વાદીઓ અને પહાડીઓમાં અનેક સ્ત્રીઓને રડતી છોડી દેવાવાળા, બાળકોનું આક્રંદ પેદા કરવાવાળા, કબરો ઉગાડવાવાળા, ચારે બાજુ માતમનો માહોલ પ્રસરાવનારા લોકોને એવું લાગે છે કે એ જન્નતમાં જવાના છે. એનું લોજિક એ છે કે એમને બાળપણથી આ શીખવવામાં આવ્યું છે અને એટલે જ એનું મોત અને આ મોત એ કોઈ સરખામણી નથી. આ એક મોત અને આ 10 મોત એનો કોઈ ઉકેલ જ નથી, કોઈ સમાધાન જ નથી, કેમ કે એ પેદા જ મરવા માટે થયા છે. આપણે ત્યાંના નાગરિકો મરવા માટે, આતંકવાદીઓની ગોળીઓથી મરવા માટે પેદા નથી થયા. અને એટલે જ એ પ્રશ્નનો જવાબ સરકાર પાસેથી ખૂબ અપેક્ષિત છે. ઇન્ટેલિજન્સ ફેલ્યોરની વાત તો એ તો હકીકત છે કે ઇન્ટેલિજન્સ ફેલ્યોર છે. આપણે દરરોજ કરપ્શન સામે લડી રહ્યા છીએ, કોઈ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર નથી, કોઈ નીતિ નિયમો નથી, કોઈ માલ પાલન કરવાવાળું નથી, કોઈ રોકવાવાળું નથી, કોઈ ટોકવાવાળું નથી, મન ફાવે એમ કરીએ છીએ. એનું વધુ એક ઉદાહરણ છે, એ ઘાટી પર પ્રવાસીઓને લઈ જવામાં આવ્યા ટૂર ઓપરેટર દ્વારા, જે ઘાટી પર જવાની પરવાનગી જ નહોતી.
એટલે ત્યાંની પોલીસ પત્રકાર પરિષદ કરીને કહે છે કે ત્યાં જીપ પહોંચી શકે ફટાફટ, આર્મીની એ પ્રકારની સ્થિતિ જ નથી. ત્યાં તો કાં તો ટ્રેકિંગ કરીને જવું પડે છે ને કાં તો ઘોડાથી જવું પડે છે. ત્યાં પ્રવાસીઓ ગયા જ શું કામ? એ પ્રશ્ન કરી રહ્યા છે કે પ્રવાસીઓ ગયા શું કામ? એ પ્રશ્ન એ ઓપરેટર્સને નથી કરતા કે તમે લઈ શું કામ ગયા? પ્રવાસીને થોડી ખબર છે અહીંયા જવાનું છે નથી જવાનું. એ થોડા કાશ્મીરની ભૂગોળને કે બાકીની સ્થિતિઓને જાણે છે. એટલે કાલે જ્યારે સુરતમાં એક પત્ની પોતાની વ્યથા કેન્દ્ર સરકારના મંત્રી CR Patil સામે રજૂ કરી રહ્યા હતા, ત્યારે એમણે પણ આ પ્રશ્ન પૂછ્યો હતો કે ત્યાંના એક જવાને અમને એવું પૂછ્યું કે આપ ક્યું જાતે હો વહાં પર? એમને થોડી ખબર છે એમણે નથી જવાનું. આપણે ત્યાં દરેક મૃત્યુ પછી એ ટોપલો, એ વિક્ટીમ, એ નિર્દોષોના માથે ઢોળી દેવાય છે. મોરબીનો પુલ તૂટે તો કે એટલી ભીડમાં તમે ત્યાં કૂદવા માટે શું કામ ગયા હતા? ઝૂલતો પુલ છે તો ઝૂલતા શું કામ હતા? ટીઆરપી ગેમ ઝોન થાય તો કે આ રમવા ગેમ ઝોનમાં જ શું કામ જાય છે? કોઈ નાવ કે બોટમાં પડે તો કે ફરવા શું કામ જાય છે? તો એમ પૂછી લો ને કે શ્વાસ શું કામ લે છે, કેમ કે પ્રદૂષણથી એ માણસો મરી રહ્યા છે. પ્રશ્ન એક દિવસ આપણે ખરેખર એ પૂછતા થઈ જઈશું સરકારી અંધભક્તિના ચક્કરમાં કે આપણે એ જ ભૂલી જઈશું કે આપણે પ્રશ્ન કોને કરવાનો છે ને કોને કરી રહ્યા છીએ. જે ભોગ બનનાર છે એને જઈને આપણે પૂછીએ છીએ કે તમે આ નથી કરતા. એસઓપી બનાવવાનું કામ, એસઓપીનું પાલન કરાવવાનું કામ એ વ્યવસ્થાનું છે, ત્યાં હાજર અધિકારીઓનું છે. એ તસવીર બહુ જૂની નથી થઈ. એક નકલી પ્રાઇમ મિનિસ્ટર ઓફિસર બનીને ગુજરાતનો જ એક માણસ ત્યાં Z+ security સાથે ફરતો હતો. એક નકલી માણસને કોઈ તપાસ કર્યા વગર ખાલી હું ગુજરાતથી છું અને નરેન્દ્ર મોદીનો ખાસ માણસ છું ને પ્રાઇમ મિનિસ્ટર ઓફિસથી આવું છું એવું કહીને જ્યાંની પોલીસ અને જ્યાંના અધિકારીઓ Z+ security આપી દેતા હોય એ લોકો એસઓપીનું પાલન ન કરાવે એમાં બહુ જ આશ્ચર્ય ન થવું જોઈએ. આશ્ચર્ય અને આઘાત એ બંને સરકારના પક્ષે આવેલી ઘટના છે અને જેવું આપણે પાકિસ્તાન કે આ બધી એની સામેની જંગમાંથી કે લડાઈમાંથી બહાર આવીશું એ દિવસે આ બધા જ પ્રશ્નો સરકારની સામે હશે. 10 કે 15 દિવસ પછી આ પ્રશ્નો સરકારને પૂછાશે કે કેમ એ ખબર નથી, અને એ પૂછાયેલા પ્રશ્નોના જવાબમાં સરકાર ખાલી જવાબ આપશે કે પછી યોગ્ય પગલાં લેશે એ પણ ખબર નથી. પણ આપણે જે દિશામાં જઈ રહ્યા છીએ એ દિશા શરૂઆતમાં તો બહુ કલ્યાણની દિશા નથી બતાવતી. યુદ્ધ અને આર્થિક બાબતોને કોઈ ખાસ લેવા દેવા નથી. કોઈ પણ દેશ ગમે તેટલો શક્તિશાળી કે મહાન કેમ ન હોય, એ યુદ્ધ જો કોઈ પણ પ્લાનિંગ વગર જો શરૂ કરી દે તો પછી એ પૂરું પોતાની મરજીથી નથી કરી શકતો. ભારત દેશના યુદ્ધોનો ઇતિહાસ એકદમ સંક્ષિપ્તમાં કહેવો છે. આ દેશે પોતાનું આઝાદ ભારતે પહેલું યુદ્ધ કાશ્મીર માટે લડ્યું છે. 1947માં દેશ આઝાદ થતાની સાથે જ આપણે પાકિસ્તાની સેના અને પાકિસ્તાનના ઉગ્રવાદીઓ અને આતંકવાદીઓ સામે લડવું પડ્યું જમ્મુ કાશ્મીર માટે. કાશ્મીરને હડપવા માટે પાકિસ્તાન આગળ વધી રહ્યું હતું, મહારાજા હરિસિંહ પર ખૂબ દબાણ કરી રહ્યું હતું. ત્યારે એ ભારત હતું કે જેણે તમે કાશ્મીરમાં અમારો વિલય, કાશ્મીરનો ભારતમાં વિલય કરી દો એવું કહીને પહેલું યુદ્ધ લડ્યું. એ જ વખતે આપણે જુનાગઢ અને હૈદરાબાદ સાથે સંઘર્ષો ચાલી રહ્યા હતા, પણ કાશ્મીરમાં અડધા અને હૈદરાબાદ જુનાગઢમાં આપણે સંપૂર્ણ સફળ થઈ શક્યા.
40% કાશ્મીર આજે આપણી પાસે નથી. આપણે જેને પીઓકે અને સીઓકે કહીએ છીએ, Pakistan occupied Kashmir, Chinese occupied Kashmir, Aksai ચીન. અને એમાંય 40% પહેલાં પાકિસ્તાને લઈ લીધું ને પછી એમાંથી 10% ચાઇનાને આપી દીધું ગિફ્ટમાં, જે એનું જ નથી એણે ગિફ્ટમાં આપી દીધું એના પછીના ભાગમાં. પણ ટૂંકમાં આપણે જે કાશ્મીરનો અથવા ભારતનો નકશો જોઈએ છીએ અને ખૂબ ગૌરવથી જે દોરીએ છીએ એ માથાનું લલાટ આપણી પાસે છે જ નહીં. એલઓસી આપણી ત્યાં નથી, જે લાઇન ઓફ કંટ્રોલ પર આપણા સેનાના જવાનો હોય છે. શિમલા કરાર પછી આપણે જેને યથાસ્થિતિ રાખવાની વાત કરી છે અને પછી પાકિસ્તાને કહ્યું છે કે અમે શિમલા કરાર તોડી દઈશું અને અમે પાણી રોકવું અને એક્ટ ઓફ વોર ગણી રહ્યા છીએ. ભારતે એની શરૂઆત કરી દીધી છે. જે લોકોને પ્રશ્ન છે અને એ હકીકત છે, જે સાચો પ્રશ્ન છે કે કહી રહ્યા છે કે આપણે કહ્યું કે આપણે સિંધુનું પાણી બંધ કરી દઈશું તો ત્યાં કોઈ નળ લગાવેલો છે કે નળ બંધ કરી દીધો એટલે પાણી બંધ થઈ ગયું, એવું નથી થવાનું. પણ ભારતની જે યોજના છે એ પ્રમાણે સૌથી પહેલાં તો એણે પાણી છોડવાનું બંધ કરી દીધું છે, એટલે નદીમાં પાણી રહેશે એટલી માત્રામાં નહીં રહે જેટલું અત્યાર સુધી રહેતું હતું, કેમ કે ડેમમાંથી પાણી છોડવામાં આવતું હતું. એના પછી જો ભારત ખૂબ ખૂબ પ્રાથમિકતા સાથે સિંધુ નદીનું એ પાણી એ જે તે સમયની લુપ્ત થયેલી સરસ્વતી કે પછી યમુના એ રીતે છોડવાનું પ્લાનિંગ કરે છે, એને લાંબો સમય લાગશે, પણ જો ભારત પોતાની આ વાત પર કાયમ રહે છે તો એ પાકિસ્તાન માટે બહુ મોટો ફટકો પડશે, કેમ કે ખૂબ ખૂબ દયાના આધાર પર પાકિસ્તાને આ ટ્રીટી મેળવી છે. સિંધુ જળ કરાર થયા. અયુબ ખાનની આત્મકથા વિશે આજે જ એક પત્રકારે લખ્યું છે, એમાં એમની આત્મકથામાં આ વાતનો ઉલ્લેખ છે કે સિંધુ જળ કરાર જો ન થતા તો પાકિસ્તાનની હાલત ખૂબ ખરાબ થઈ જતી. પાકિસ્તાન આ કરાર કરી શકવાની સ્થિતિમાં એ નહોતું, પણ ભારતે એ કરાર એટલે કર્યા કે આપણે આ દયાના સ્વરૂપમાં પાકિસ્તાનને આપીએ તો પાકિસ્તાન આપણે ઋણ, પાકિસ્તાન છે એ હંમેશા ઋણમાં રહેશે, એ હંમેશા આપણું કૃતજ્ઞ રહેશે અને એને હંમેશા યાદ રહેશે કે મારી બહુ ખરાબ સ્થિતિમાં પણ ભારતે મારી મદદ કરી હતી. એ પાકિસ્તાન છે. એના 5 વર્ષ પછી એ ભારત સાથે ફરીથી યુદ્ધ કરી રહ્યું હતું. 1947માં પહેલું યુદ્ધ, જુનાગઢ હૈદરાબાદનો સંઘર્ષ, જો કે એમાં આપણી જીત. 1954માં આપણે પોર્ટુગીઝ પાસેથી દાદરા નગર હવેલી મુક્ત અને ખાલી કરાવી. 61માં ગોવા, દીવ, દમણ ખાલી કરાવ્યા. 62માં ચાઇના સામે યુદ્ધ લડ્યા અને એ આપણે કમનસીબે હાર્યા. 64માં નોર્થ ઇસ્ટમાં ઉગ્રવાદીઓ સાથેનો સંઘર્ષ શરૂ થયો. એ સંઘર્ષ મોટા ભાગે પૂરો થઈ ગયો છે. એમાં મિઝોરમ પીસ એકોર્ડની વાત હોય કે ત્રિપુરા કે પછી છૂટાછવાયા સંઘર્ષો હજી પણ અમુક ઉગ્રવાદીઓના ચાલુ છે, પણ સરખામણીએ આપણે એના પર ખાસું બધું નિયંત્રણ રાખી શક્યા. 1965માં ફરી એકવાર પાકિસ્તાન સાથેનું યુદ્ધ, તાશ્કંદ ડિક્લેરેશન, આપણે જીત્યા. 1967થી આપણે નક્સલવાદીઓ સામે એક લડાઈ શરૂ થઈ, જે દેશમાં હમણાં સુધી એટલે છેલ્લા 5 વર્ષમાં સરખામણીએ ખૂબ શાંતિ છે. બાકી આપણે મુખ્યમંત્રીઓ ગુમાવ્યા, મહત્વના નેતાઓ ગુમાવ્યા, પત્રકારો પણ ગુમાવ્યા. નક્સલવાદીઓએ અનેક માણસોને માર્યા. સેનાના જવાનો આપણે પાકિસ્તાન સામેના યુદ્ધમાં જેમ ગુમાવ્યા એ રીતે નક્સલવાદીઓ સાથેના સંઘર્ષમાં પણ ખૂબ ગુમાવ્યા. 1967 સીનો ભારત યુદ્ધ થયું અને ચાઇનાએ સિક્કિમ ખાલી કરવું પડ્યું, એમાં પણ ભારતની જીત હતી.
1971ના આપણને અદ્ભુત વિજય મળ્યો. આપણે પાકિસ્તાનના લિટરલી ટુકડા કર્યા અને એને છૂટું કર્યું. પણ આ યુદ્ધો જ્યારે જ્યારે થયા ત્યારે આપણા અર્થતંત્રને બહુ જ ખરાબ અસર પડી. યુદ્ધ હંમેશા દેશને ખાસું પાછળ ધકેલી દેતો હોય છે. 1984થી 2003 સુધીમાં સિયાચીન માટે પાકિસ્તાન સામે ખાસો સંઘર્ષ ચાલ્યો. ઓપરેશન મેઘદૂત, ઓપરેશન રાજીવ વગેરે આપણે ચલાવ્યું. 1984માં ઓપરેશન બ્લુ સ્ટાર થયું અને પંજાબમાં ઉગ્રવાદીઓ સામે, પંજાબ અતિશય દારૂણ હાલતમાં હતું. પંજાબ બીજું કાશ્મીર બની ગયું હતું અને એનાથી એ ખરાબ સ્થિતિમાં જઈ રહ્યું હતું, કેમ કે અગેન એમાં પાકિસ્તાન ઇન્વોલ્વ હતું અને પાકિસ્તાનના માણસો ખૂબ મદદ કરી રહ્યા હતા અને એ અલગ ખાલિસ્તાન માંગી રહ્યા હતા કે ભાઈ, જેમ અલગ પાકિસ્તાન થયું એ રીતે અમને અલગ ખાલિસ્તાન આપો. પણ 1984માં ઓપરેશન બ્લુ સ્ટાર થયું. 84થી લઈને 95 સુધી પંજાબમાં ખૂબ અશાંતિ રહી અને પાકિસ્તાનની મદદથી આ અશાંતિ કાયમ રાખવામાં એમને ખાસી બધી મદદ મળી શકે એમ હતી. પણ સરકારે ખૂબ અઘરા નિર્ણયો લીધા. પણ એ અઘરા નિર્ણયોનું દુર્ભાગ્યપૂર્ણ પરિણામ એ પણ આવ્યું કે પ્રધાનમંત્રીની હત્યા પણ થઈ. ઇન્દિરા ગાંધીની ઓપરેશન બ્લુ સ્ટાર કે એના કારણે જ હત્યા થઈ. 1987થી 90 સુધી આપણે શ્રીલંકન યુદ્ધમાં આપણે ઇન્વોલ્વ થયા. એલટીટીઈને આપણે ફટાફટ ખતમ કરી દઈશું એવું આપણને લાગ્યું હતું. આપણે એલટીટીઈને ખતમ તો ન કરી શક્યા, ઉપરથી રાજીવ ગાંધીની હત્યા થઈ. 1989થી પ્રોક્સી વોર ખૂબ એગ્રેસિવલી પાકિસ્તાને શરૂ કર્યું. કોઈ યુદ્ધ જીતી ન શક્યું પાકિસ્તાન, તો એણે વિચાર્યું કે આપણે આતંકવાદની લડાઈ લડીશું અને પછી 90ના દાયકાથી એણે કાશ્મીરને સંપૂર્ણ અશાંત કરી નાખ્યું. એ સમયમાં જે કાશ્મીરમાં થયું એ ક્રૂર નિર્મમ હત્યાઓ, જેનું સતત કાશ્મીર અને ભારત સાક્ષી બન્યું અને આપણે કશું જ ન કરી શક્યા. ત્યારથી જે આતંકવાદી ઘટનાઓ વધી એણે દેશને પણ હચમચાવીને રાખી દીધો. વિમાનો હાઈજેક થઈ જવા, હોટલમાં બોમ્બ બ્લાસ્ટ થવા, એક સાથે અનેક સ્લીપર સેલનું એક્ટિવ થવું અને પછી સિરિયલ બ્લાસ્ટ થવા, દેશના ખૂણા ખૂણામાં બ્લાસ્ટ થવા, અતિશય કરુણ સમય હતો એ. એની સામે ભારત સતત લડતું રહ્યું. 99માં આપણે કારગિલ જીત્યા. 2020-21માં ચાઇના સાથે સંઘર્ષ થયો, પણ ફરીથી સ્ટેટસ કો પર આવ્યા અને ચાઇનાએ પોતાની સેના પાછી લીધી, આપણે પણ પોતાની સેના પાછી લીધી અને સ્ટેટસ કો જાળવી રાખવાનો પ્રયત્ન કર્યો. હવે ફરી એકવાર આપણે પાકિસ્તાન સામે યુદ્ધની સ્થિતિમાં આવીને ઊભા છીએ. તમે જીડીપીના જ્યારે આંકડા જોશો ત્યારે જ્યારે જ્યારે દેશ અંદર ઝઘડ્યો અને બહાર ઝઘડ્યો, જ્યારે જ્યારે યુદ્ધો થયા ત્યારે દેશનું અર્થતંત્ર ખૂબ પાછળ જતું રહ્યું. ઘણી બધી વાર તો વૈશ્વિક મંદીની વચ્ચે જે દેશ ટકીને રહ્યો, જે દેશ દુનિયામાં જ્યારે આર્થિક બહુ જ ખરાબ ઇકોનોમિક ક્રાઇસિસ આવી રહ્યા હતા ત્યારે પણ જે ટકીને રહેતો હતો, એ પોતાની અંદરના યુદ્ધથી અને બહારના પડોશીઓ સાથેના યુદ્ધથી હારી જતો હતો. અને એટલે જ યુદ્ધ બહુ જ અદ્ભુત પરિસ્થિતિ લઈને નથી આવતા. યુદ્ધ એ હંમેશા લાસ્ટ ઓપ્શન હોય છે, પણ એ હવે લાસ્ટ ઓપ્શન યુદ્ધ જ છે એ નક્કી આપણે જો સરકારને કરવા દઈશું તો મને એવું લાગે છે કે આપણે એટલી મદદ કરી શકીશું કે સરકાર પર કોઈ પણ પ્રકારનું દબાણ બનાવવાનો પ્રયત્ન નહીં કરીએ. સરકાર કે સેના, સેનાના માણસો ચૂંટાઈને એમને વોટ માટે કામ નથી કરવાનું. સેના ખૂબ પવિત્ર છે, એ પોતાનો જીવ જોખમમાં મૂકે છે. યુદ્ધ જીતાશે કે નહીં એ સેનાના અધિકારીઓ નક્કી કરે છે. સેનાના જવાનને મોકલવો કે નહીં, યુદ્ધ કઈ સ્થિતિમાં શરૂ કરવું, કઈ સ્ટ્રેટેજી સાથે કરવું, આપણે કઈ પાંખનો ઉપયોગ કરીશું, સૌથી પહેલાં આપણે કેવી રીતે યુદ્ધ કરીશું. વૈશ્વિક કોઈ પણ તમે શતરંજ પણ રમવાની શરૂ કરો છો ત્યાં ચેસ રમતા પહેલાં એ જુઓ છો કે સામેવાળા માણસ પાસે કયા પ્યાદા છે કે શું છે. એટલે પાકિસ્તાન જો ચાઇનાને ઇન્વોલ્વ કરે છે યુદ્ધમાં અને ચાઇના ઇન્વોલ્વ થાય છે, તો શું આપણે ધારીએ છીએ એટલી સરળતાથી? એ બહુ સરળ છે કે આપણે વોટ્સએપ પર મેસેજ કરીએ કે બધા માણસો એક સાથે પાકિસ્તાનની બોર્ડર પર જઈને આમ સુસુ કરવાનું શરૂ કરી દેશે તો એ પાકિસ્તાન તણાઈ જશે. એ વોટ્સએપ પર મેસેજ બહુ સરસ લાગે. પાકિસ્તાને પણ આજે એક એડ ફિલ્મ બનાવીને રિલીઝ કરી છે કે એમાં વિરાટ કોહલી છે એ પાકિસ્તાનની ટીમમાં રમી રહ્યો છે અને પછી મેચ પૂરી થાય છે એટલે છોકરું કહે છે કે પપ્પા, વિરાટ કોહલી બહુ સરસ રમ્યો આપણી પાકિસ્તાનમાંથી, દર વખતે આપણને એ મેચ જીતાડે છે. એટલે એના પપ્પા કહે છે કે વિરાટ કોહલી પહેલાં ઇન્ડિયા માટે રમતો હતો. એટલે બાળક પૂછે છે કે કોણ ઇન્ડિયા, એ શું છે? અને પછી એના પપ્પા હસે છે. એનો મેસેજ એવો છે કે એવું કહેવા માંગે છે કે પાકિસ્તાન સાથે યુદ્ધ કરશો તો અમે ઇન્ડિયાને ખતમ કરી દઈશું. જે વાતને દુનિયાના કોઈ પણ હિસ્સામાં રહેલો વ્યક્તિ જો એડવર્ટાઇઝમેન્ટ જુએ તો એને એવું લાગે કે કોઈકે થોડુંક તો મગજ વાપરવું જોઈતું હતું આ બનાવવા પાછળ. પણ છતાંય એ એડવર્ટાઇઝમેન્ટ પર પાકિસ્તાનના માણસો ટ્રોલ કરી રહ્યા છે પાકિસ્તાનને કે તમે હકીકતથી બહુ દૂર ભાગી રહ્યા છો. પાકિસ્તાન જે કરી રહ્યું છે, ભારતીય નાગરિકો એટલીસ્ટ એ ન કરે તો આપણે એ ફરક સાબિત કરીને બતાવીશું. બાકી પાકિસ્તાની મીડિયા અને ભારતીય મીડિયામાં સ્પર્ધા છે, પાકિસ્તાની દર્શકને ભારતીય દર્શકમાં એ સ્પર્ધા ન આવે એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને જે સૌથી પહેલાં કહ્યું હતું એ ફરીથી કહી રહી છું કે સરકારને આપણી સલાહોની નહીં, સાથની જરૂર છે. નમસ્કાર.